જે સોતેરમો વન મહોત્સવ જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના એક સ્કૂલની અંદર ઉજવાયેલો અને જિલ્લાભરના તમામ પદાધિકારી અધિકારી હાજર રહ્યા આ વિસ્તારના લોકોએ પણ ભાગ લીધો છોતેરમાં વનોત્સવ નિમિત્તે અહીંથી પ્રેરણા આપવામાં આવી છે કે એક પેઢ મા કે નામ માન્ય નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાને જ્યારે આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ ત્યારે કોઈનો જન્મદિવસ ઉજવાતો હોય તો પણ એ પેડ વાવી અને એક પેળ કે નામ આ ઉત્સવને મનાવી શકે જિલ્લાભરમાંથી અહીંયા રથ ફરવાનો છે અને ઘરે ઘરે જાગૃતતા લાવવાની છે કે એક પેડ મા કે નામ વૃક્ષ વાવો પર્યાવરણ બચાવો આવું અભિયાન અહીંયાથી છેડાયું છે આ કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો ખૂબ લોકોએ ભાગ લીધો અને સૌ ભાગ લેનારા તમામને હું અભિનંદન પાઠવું છું